નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ હેમા માલિનીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હેમા માલિનીએ ધર્મેન્દ્રને યાદ કરીને વ્યક્ત કર્યું દુઃખ. વિગતવાર વાત કરીએ તો બોલિવૂડના હિટમેન ધર્મેન્દ્રના નિધન બાદ હેમા માલિનીનું દર્દ છલકાયું છે. તમને જણાવી દઈએ કે તેમણે જણાવ્યું છે કે આઠ ડિસેમ્બર તેમના નેવુંમા જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી હતી અને આશા હતી કે તેઓ હોસ્પિટલથી પરત ફરશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પરંતુ ચોવીસ નવેમ્બર નેવ્યાસી વર્ષની વયે તેમનું અવસાન થયું છે. જો કે મિત્રો, બે અલગ પ્રેરમેન્ટ અંગે તેમણે તેમના પારિવારિક અંગત બાબતે ગણાવી હતી. તો મિત્રો, જણાવી દઈએ કે હેમાજી માટે ત્યારે મિત્રો આ ખોટ સહન કરવી અત્યંત મુશ્કેલ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.